ભાદરવા મહિનાની કહેવત છે કે ભાદરવો ભરપૂર એમ હાલ લીંબડી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓથી ભરપૂર જોવા મળી રહી છે લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં રોગચાળાએ ભરડું માર્યો હોય એવું લાગી રહ્યું છે કેમ કે લીંબડી સિવિલ હોસ્પિટલમાં તો ખારું પણ ખાનગી હોસ્પિટલ્સમાં પણ દર્દીઓની ભારે ભીડ જોવા મળી રહી છે તે આ બાબતે ખાસ કરીને મળતી માહિતી મુજબ હાલ શરદી ઉધરસ તાવ કડતર જેવા રોગોએ લોકો ઉપર ભરડો માર્યો હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સારવાર લેવા આવતા દર્દીઓનો અસંખ્ય પ્રમાણમાં લોહીની તપાસોથી લઈ સારવાર આપવામાં આવી રહી છે આ બાબતે નગરપાલિકા દ્વારા જાહેર સ્થળ ઉપર ગંદકી ન થવા દેવી જોઈએ તેમજ પાણી ભરેલા ખાબુચિયા ગટરેમાં દવા છંટકાવ કરવો જોઈએ અને પાલિકા દ્વારા ફાળવવામાં આવતા પાણીની પણ તપાસણી કરવી જોઈએ અહેવાલ કલ્પેશ વાઢેર લોકાર્પણ